શાંતિની શોધમાં ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધનો જન્મ નેપાળમાં થયો હતો અને ગૌતમ બુદ્ધનું મૂળ નામ સિદ્ધાર્થ હતું. સિદ્ધાર્થના પિતા,
હું સિદ્ધાર્થનો પિતા રાજા શુદ્ધોધન છું.
માતા,
હું સિદ્ધાર્થની માતા માયાદેવી છું.
હું સિદ્ધાર્થની પાલન પોષણ કરનારી માતા ગૌતમી મહાપ્રજાપતિ છું.
પત ગુરુ,
હું સિદ્ધાર્થનો ગુરુ અલારકલો છું.
સિદ્ધાર્થની પત્ની,
હું સિદ્ધાર્થની પત્ની યશોધરા છું.
સિદ્ધાર્થના પુત્ર,
હું સિદ્ધાર્થનો પુત્ર રાહુલ છું.
સિદ્ધાર્થના સારથી,
હું સિદ્ધાર્થનો પ્રિય મિત્ર છું છન.
પ્રિ પ્રિય ઘોડો.
હું હું પ્રિય ઘોડો કંથક છું.
બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે વૈશાખી પૂર્ણિમાના દિવસે થયું હતું. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ જે ઉપદેશ આપ્યો તે ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખવામાં આવે છે. તો બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથ ત્રિપિટક છે. ગૌતમ બુદ્ધે ગૃહત્યાગ ત્રીસ વર્ષની ઉંમરે કર્યો હતો, જેને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. તેમના જીવનમાં એક અંગુલીમાલ નામનો એક રાક્ષસ, જે લૂંટારો હતો, તે આવેલો અને તેમના જીવનમાં પરિવર્તન લાવનારા ગૌતમ બુદ્ધ હતા. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપેલો. તેમના મતે ચાર આર્ય સત્ય છે.
સંસાર દુઃખમય છે. દુઃખનું કારણ તૃષ્ણા છે. દુઃખનો નાશ તૃષ્ણા ત્યાગ છે. અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણા ત્યાગ થાય છે.
સત્યમ વદ, સત્યમ વદ, સત્યમ વદ.
સ્ત્રીઓને પુરુષો જેટલો મહત્વ આપો.
ઉચ્ચ નીચનો ભેદભાવ રાખવો નહીં. પશુઓને મારશો નહીં.
સારું કર્મ કરો.